શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર સમાજ દ્વારા આજે ભગવાન વિશ્વકર્માની જન્મ જયંતિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન અડાજણ ગામ સ્થિત નવરંગ મોહલ્લાથી કરવામાં આવ્યું હતું અને આ યાત્રા બીએપીએસ મંદિર ખાતે પહોંચી હતી. તે સમય પહેલા પારદેશ્વર મહાદેવ મંદિરના બટુગીરી મહારાજ સહિત અનેક ભક્તો હાલ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને ગરબે પણ રમ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, આજે વિશ્વકર્મા જયંતિની સુરત સહિત રાજ્ય, દેશ અને દુનિયાભરની અંદર જ્યાં જ્યાં ગુજરાતી છે ત્યાં અત્યારે ઉજવણી થઈ રહી છે. ત્યારે સુરત શહેરની અંદર અત્યારે આપણે આ છે નવરંગ મોલા અડાજણ ગામની અંદર પણ અત્યારે બટુકગીરી મહારાજ જે અત્યારે ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ કે જે રીતે ઉજવણી થાય છે તેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત થયા છે. જી નમસ્કાર.
આજ વિશ્વકર્મા જયંતિ નિમિત્તે સૌરાષ્ટ્ર સુથાર જ્ઞાતિ સમાજ દ્વારા વિશ્વકર્મા જયંતિ આ ઉત્સવ મનાવી રહ્યા છે. ત્યારે આ એક ખાલી સૌરાષ્ટ્ર પૂરતું કે ગુજરાત પૂરતા નથી, પણ દેવોના પણ શિલ્પી કહેવામાં આવે એવા વિશ્વકર્મા ભગવાનનો આજે એક જન્મ જયંતિ આપણે મનાવતા હોય ત્યારે એવો આનંદ થાય છે કે અઢારે વર્ણના દેવતા કહેવાય એવા વિશ્વકર્મા છે, જે વિશ્વની અંદર પણ દેવતાઓમાં જ્યારે જેમ દ્વારકા રચવામાં આવી, દ્વારકાનું સ્થાપન કરવામાં આવ્યું, ત્યારે પણ એ વિશ્વકર્માના આધારે થયું. કૈલાસનું સરોવર એનું પણ એ વિશ્વકર્મા થકી થયું છે. આવો આપણે પણ આ વિશ્વકર્મા જયંતિ નિમિત્તે આપણે એકત્રિત થયા હોય ત્યારે પૂરા વિશ્વની અંદર શાંતિ મળે, પૂરા વિશ્વમાં વસુધૈવ કુટુંબકમની ભાવના વધે એવી મંગલ કામના સાથે આ દરેક સૌરાષ્ટ્ર સમાજના જે આયોજન કરી રહ્યા છે એઓને બધાને સાધુવાદ છે અને એઓના જીવનમાં ભગવાન વિશ્વકર્મા ખૂબ જ સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે એવી મંગલ કામના.
મારું નામ છે પ્રફુલભાઈ કાંતિભાઈ પરમાર. શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુતાર જ્ઞાતિ સમાજ, અડાજણ, રાંદેર, સુરતની અંદર અમે દર વર્ષે વિશ્વકર્મા દાદા જયંતિની શોભાયાત્રા અમે કાઢીએ છીએ અને અમારા સમાજના બધા જ સભ્યો સાથે મળી અને શોભાયાત્રામાં જોડાય છે. અને દર વર્ષે અમે લોકો વિશ્વકર્મા દાદાની જયંતિની પ્રસાદીનું પણ આયોજન કરીએ છીએ. આજે પણ અમારે પ્રસાદીનું આયોજન કરેલ છે. તેની અંદર અમારે ઓછામાં ઓછા 1200થી 1500 માણસો પ્રસાદી લેવા આવે છે અને વિશ્વકર્મા દાદાની જયંતિની હસ્તે બધાએ અને મળીને અમે લોકો વિશ્વકર્મા જયંતિ ઉજવીએ છીએ.
મારું નામ વિઠ્ઠલભાઈ એન ગોહિલ. આજે સૌરાષ્ટ્ર લુહાર સુતાર જ્ઞાતિ સમાજ અડાજણ રાંદેર દ્વારા દર વર્ષે વિશ્વકર્મા જયંતિનું આયોજન કરવામાં આવે છે. તેની અંદર બધાય સાથે મળીને સારી રીતે અમે વિશ્વકર્મા ભગવાનની પૂજા અર્ચના અને અમારા સમાજના દરેકનું પ્રસાદીનું આયોજન હોય છે અને બધા સાથે મળીને ખૂબ ધામધૂમથી પરમાત્માની કૃપાથી અમે આયોજન કરીએ છીએ અને આયોજન એની કૃપાથી કરતા રહીશું. જય વિશ્વકર્મા.
રીતે આપ ઉપસ્થિત થયા છો?
બસ આ રીતે ઉજવણી કરતા રહીશું, બરાબર, વિશ્વકર્મા ભગવાનની, અને બધા વધારે આથી વધારે પેલું થાય એ પ્રમાણે ભગવાનને પ્રાર્થના કરીએ.
મિત્રો, અહીંયા હિતેશભાઈ મિસ્ત્રી પણ ઉપસ્થિત છે, આ આપણે તેમને મળીએ. હા હિતેશભાઈ.
વિશ્વકર્મા જયંતિના બધાને જય વિશ્વકર્મા.
મિત્રો, ચારો તરફ અત્યારે વિશ્વકર્મા જયંતિ એટલે કે જે શિલ્પી કહેવાય દેવોના, તેની ચારો તરફ અત્યારે જય જયકાર થઈ રહ્યો છે. થોડા સમય પહેલા અહીંયા બહેનો પણ ડીજેના તાલી અત્યારે ગરબા રમી. મિત્રો, અહીંયા બહેનો પણ ઉપસ્થિત થયા છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
મારું નામ નૈનાબેન પ્રવીણભાઈ મિસ્ત્રી, હું અડાજણમાં રહું છું. આજે અમારે વિશ્વકર્મા દાદાની જન્મ જયંતિ નિમિત્તે લુહાર સુથાર સમાજ નિમિત્તે અડાજણથી કંકુનગર ગામથી અમે શોભાયાત્રા કાઢી રહ્યા છીએ સ્વામિનારાયણ મંદિર. અમે સર્વે બહેનો રાસ ગરબાનો ભાગ લઈએ છીએ અને સમાજમાં 1500થી 1600 માણસનું પ્રસાદીનું આયોજન રાખેલ છે. ખૂબ ખૂબ આભાર.
હાજી.
જય વિશ્વકર્મા. આ લુહાર સુથાર સમાજમાં વિશ્વકર્મા જયંતિની ઉજવણી બહુ સરસ રીતે થાય છે અને અમારા જેન્ટ્સ અને લેડીઝનો ગરબા રમી અને નાચતા કૂદતા વરઘોડો કાઢે છે અને કંકુનગરથી કાઢી અને સ્વામિનારાયણ મંદિર લગીન જાય છે.
હાજી, આપનું નામ બેન?
મારું નામ ભાવિકાબેન મુકેશભાઈ છે અને અમારા અડાજણ ગામમાં રાસ ગરબા અને લેડીઝ અને જેન્ટ્સ સાથે રમીએ છીએ અને સરસ બાળકો સાથે અમે વિશ્વકર્મા દાદાનો રથયાત્રા કાઢીએ છીએ અને અમે પછી પ્રસાદ સરસ લઈએ છીએ.
હા ભાવિકાબેન. હાજી.
મારું નામ પૂજા પીઠવા છે.
આ યાત્રા ક્યાંથી ક્યાં જવાની છે?
આ યાત્રા કંકુનગરથી નીકળી છે, અડાજણ કંકુનગરમાંથી, અને યાત્રા પ્રેમવતી સ્વામિનારાયણ મંદિરે જશે.
બહેનોથી લઈને નાનેરાથી લઈને મોટેરા સુધીના લોકો વિશ્વકર્મા ભગવાનની જય જયકાર થઈ રહ્યો છે. બોલો વિશ્વકર્મા ભગવાનની. જી 24 ચેનલ માટે હું પ્રકાશવાળા, અડાજણ ગામ, સુરત.